નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારી આ નવી ચેનલમાં. એનું કારણ છે કે તમે નિહાળી રહ્યા છો ગુજરાતની સૌથી ઝડપથી લોકપ્રિય થતી અને વિકસિત થતી ચેનલ, જેનું નામ છે Parag sata vlog. મિત્રો, માણસ શું છે ને એ મહત્ત્વનું નથી, માણસમાં શું છે ને એ મહત્ત્વનું છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજની જે રેસીપી છે ને એ એકદમ યુનિક છે. યુનિક એટલા માટે કે આજે આપણે જે બનાવવાના છે ને એ બ્રેડ પકોડા છે. તમે કહેશો પરાગભાઈ બ્રેડ પકોડા હવે ગલીએ ગલીએ ને શેરીએ શેરીએ એક એક લારીએ મળે છે, શું યુનિક આમાં? અરે મિત્રો, એ કે જી રેકડી ઉપર હકીકતે બ્રેડ પકોડા ખાવાની મજા આવે છે ને એ હકીકતે ઘરે નથી મજા આવતી. તો આનું કારણ શું આ બતાવશું તમને. અને બીજું કે ઘરે જે આપણે સરસ મજાની બધી વસ્તુ વાપરી અને જે યુનિક ચટણી બનાવી છે એ ચટણી એ લોકોને ન પોસાય. એનું કારણ છે કે એ લોકોને કોસ્ટલી પડે ભાવમાં. એટલે આ બેયનું એક સરસ મજાનું કોમ્બિનેશન તમારા માટે લઈને આવી ગયા છીએ. તો ચાલો શરૂ કરીએ અને આ કેવી રીતે બને છે ને એ પૂછીએ અમારા હોમ મિનિસ્ટરને. ચાલો મિત્રો, આવી ગયા છીએ આપણે કિચનમાં. જય શ્રી કૃષ્ણ પારો.
જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા.
અંબા અંબા.
બ્રેડ પકોડાની તૈયારી થઈ ગઈ છે
હા, તૈયારી ફૂલ છે હો.
અને લારી જેવા,
લારી જેવા.
તો એના માટે શું શું જોશે એ કહી દો જલ્દી અમને.
હા, આ બધું તૈયાર કરીને રાખ્યું છે લોટ ને બધું.
હમ હમ હમ
આ એક વાટકી ચણાનો લોટ હોય ને તો એમાં એનાથી અડધું આ તપકીર લેવાની છે, એટલે તેલય નહીં રહે ને બહાર જેવા પકોડા બનશે.
બરોબર. હમ બરોબર.
પછી આ છે અજમો, પછી કોથમીર, ગરમ મસાલો, લીંબુ ને લીલા મરચાં તીખા, આ છે નમક, બાકી આપણા રૂટીન મસાલા, બ્રેડ ને આટલામાં આપણે ચાર નંગ બટેટા યુઝ કરશું.
હમ હમ બરોબર. યસ. હમ
આપણે આ બટેટા બાફી લીધા છે, હવે આપણે એને મેશ કરી લેશું.
બરોબર.
પેલા એકદમ ઝીણો કરવાનો છે, ક્રશ કરીને.
ઓકે, ચાલો, હા થઈ ગઈ. આજે દર્શકોને બે વસ્તુ મેં કીધી છે. મેં કીધું આજે તમને છે ને લારી જેવા બ્રેડ પકોડા બનાવી દેવા છે અને ઘરે સરસ રીતે ટૂંકમાં કેવી રીતે હાઈ ક્લાસ બને ને ચટણી એ બતાવી છે.
હમ હા, હવે આપણે પેલા મસાલો તૈયાર કરી લેશું. બે ચમચી તેલ લેવાનું છે, ખાલી વઘાર કરવા પૂરતું જ આવશે તેલ.
ઓકે. હમ
આપણું તેલ ગરમ થઈ ગયું છે. આ છે જીરું, આપણું જીરું ગુલાબી થઈ ગયું છે. ને આ છે બાર મળે એવા પકોડા ખાવા માટેનું સિક્રેટ. આ છે ચાર કળી લસણ, એને આપણે ખાંડી લીધું છે.
હમ હમ
વઘારમાં મૂકશું આપણે આને. આ કરવાથી બાર જેવો ટેસ્ટ એકદમ આવે. ચાર નંગ બટેટા છે ને તો ચાર કળી લસણની છે.
એટલે ચાર નંગ બટેટામાં ખાલી ચાર કડી જ.
આમાં આપણે હા બહુ લસણનો ટેસ્ટ નહીં આવે.
હમ
આ રીતે કરીએ ને એટલે એની સુગંધ આમાં બેસી જાય આપણે મસાલામાં.
હમ
પછી આ છે લીલા મરચાં, બને તો થોડાક તીખા લેવાય. મરચાં અને લસણ આપણું તતડાઈ ગયું છે આમાં તો
હમ
આવી ને સુગંધ.
બરોબર છે.
હવે આપણે આ બટેટા મેશ કર્યા છે ને એ આપણે આમાં એડ કરી દઈશું. આ છે મીઠું,
હમ
આ છે હળદર પાવડર એક ચમચી, આ છે ગરમ મસાલો, આ છે કોથમીર. માથે આપણે આ એક ચમચી લીંબુનો રસ એડ કરશું. આ બધું સરસ મિક્સ કરી લેવાનું મસાલો.
હમ
હવે ગેસ ઠારી નાખશું. આ ઠંડુ પડે ને તો આપણે બેટર તૈયાર કરી લેશું.
ઓકે Okay okay.
ચણાનો લોટ છે ને ચારીને લેવાનો છે એટલે ગાંઠા ન રહે. આ છે તપકીર. આ માપ માટે આ રીતે આપણે તૈયાર કરીને રાખ્યું છે. છે સ્વાદ અનુસાર મીઠું, આ છે હિંગ, આ છે અજમો. આ ખાસ એડ કરવું બે વસ્તુ. આ બ્રેડની વસ્તુ આપણે ખાઈએ ને તો આમે વાંધો ન આવે. હવે થોડું થોડું પાણી એડ કરી ને આપણે આ કરી લેશું. એકદમ ઝાઝું પાણી નહીં એડ કરી દેવાનું, મીડિયમ આ તૈયાર કરવાનું છે આપણું ડોરણ. થઈ ગયું એકદમ લીસું.
હમ
હજી આ થોડુંક ઘાટું છે.
જો આટલું પતલું કરવાનું છે.
હમ
આટલું આટલા લોટમાં આટલું અડધો ગ્લાસ પાણી જોઈએ. જો આટલું અડધો ગ્લાસ પાણી છે હજી આમાં, એટલે એટલું જ ઢીલું બનાવવાનું છે આ ડોરણ છે.
હમ ઓકે. હમ
હવે આપણે આ એક અલગ પ્રકારની ચટણી તૈયાર કરીએ છીએ પકોડા સાથે ખાવાની. આ છે મીઠું સ્વાદ અનુસાર. આ છે ને મીડિયમ દહીં છે, બહુ ખાટું નહીં સાવ મોરું નહીં, એવું દહીં લેવાનું છે. આ છે સાકરનો ભૂકો, બે ચમચી એડ કર્યો છે. આ છે ધાણા જીરું પાવડર અડધી ચમચી. આ છે લાલ મરચું પાવડર અડધી ચમચી. હવે આને આપણે ફેટી લેશું.
છે ને યુનિક મિત્રો, ચાર વસ્તુથી બનતી અને બે મિનિટમાં બનતી ચટણી.
તે હા, એકદમ ઇન્સ્ટન્ટ બની જાય આ. દહીં તો લગભગ બધાના ઘરમાં હોય જ.
હમ
આ ચટણી આ એકવાર તમે ટેસ્ટ કરો બ્રેડ પકોડાનો, પછી કયો,
એકદમ યુનિક વસ્તુ છે અને બહુ સારી લાગે છે બ્રેડ પકોડા સાથે ચા. હા,
પછી ટેસ્ટ કરી જોવાનું, જે રીતે ગમતો એ પ્રમાણે ફેરફાર કરી લેવાનો આમાં. આપણે બ્રેડની સ્લાઇસ છે ને ભરી લેશું. આ ઉપલી હોય ને એ નહીં યુઝ કરવાની, એ કાઢી નાખવાની. આ રીતે બધી જગ્યાએ સરસ આમ આવી જાય ને એ રીતે પાથરવાનું બ્રેડમાં. હવે આ બીજી બ્રેડથી માથે આમ પ્રેસ કરી દઈશું. આ રીતે આપણે બધી બ્રેડ પહેલાં ભરીને તૈયાર કરી લેશું તો આપણું તેલ ગરમ થઈ જશે.
ચાલો, એક પછી એક બધી બ્રેડ તૈયાર થઈ રહી છે.
હમ હવે આ બ્રેડની સ્લાઇસ છે ને એને આપણે આ રીતે કટ કરી લેશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે.
આ ટેસ્ટિંગ થઈ ગયું.
તેલ આવું છે ને સરખું ગરમ થવા દેવાનું, પછી જ આપણે આમાં પકોડા એડ કરવાના છે. ઓછું ગરમ તેલ થઈ ગયેલું હોય ને તો પછી ઓલો તેલ પીવા માંડે. આ રીતે બધી સાઈડ કવર કરી લેવાની છે.
પછી પલટાવાની ઉતાવળ નહીં કરવાની. તેલ છે ને એકદમ જ થવા દેવાનું છે. ઓછું તેલ થયું હોય ને તો તેલ પીવા માંડે. છે ને એકદમ કડક જ થશે ઉપલું પડ. આપણે બે લોટ મિક્સ કરીને આ રીતે બનાવીએ ને એટલે
પરફેક્ટ, જે રીતે લારીમાં હોય છે એ રીતના જ થયા છે.
કલર ઉપરથી આવી જાય ને ખ્યાલ.
હમ
હવે આ રીતે આપણે બધા પકોડા ઉતારી લેશું.
ઓકે, અને એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન કલર આવી ગયો જો.
રેડી છે આપણા બ્રેડ પકોડા ગરમા ગરમ.
હમ ભાઈ, હવે તો આતુરતાનો અંત આવી રહ્યો છે અને જોતા જ ખાવાનું મન થઈ જાય એવા સરસ બન્યા છે.
હમ.
Thank you very much. ચાલો મિત્રો, નાવ ટેસ્ટિંગ ટાઈમ, જેના માટે આતુરતાથી રાહ જોતા હતા. ચાલો હવે હું આને કટ કરીને બતાવું છું તમને. અને જે આ લારીવાળા છે ને એ આવી રીતે કટ કરે. આવો છે, એકદમ સ્પોન્જી બન્યા છે અને ખાવાની ખૂબ મજા આવે એવી સરસ થયું છે. હવે મિત્રો, આની સાથે છે ને આપણે જે આ ડીપ બનાવ્યું છે, અત્યારના જનરેશન એમ કહે છે કે આને માયોનીઝ કહેવાય. આ વર્ષોથી અમે આ માયોનીઝ ખાતા આવી જી. ચાલો મિત્રો, જરાય તેલ રહ્યું નથી અને જે આપણે ચટણી બનાવી છે ને, ડીપ બનાવ્યું છે ને, એકદમ વેલ બેલેન્સ છે. એમાં સરસ મજાની મીઠાશ છે, ખટાશ છે દહીંની, અને જે મસાલો ઉમેર્યા છે એનો પણ ટેસ્ટ આવે છે અને ખાવાની ખૂબ મજા આવે છે. અને લાગે છે એવું કે આજે હું બ્રેક નહીં મારું. અને હા, જાતા જાતા આપવું હોય તો કોઈકને સારો સમય આપજો. એનું કારણ છે કે મિત્રો, તકલીફ તો બધાય પાસે છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે, ત્યાં સુધી સૌને જય હિન્દ અને જય ભારત. અને હા મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. અને મિત્રો, જેમ મેં વાક્યમાં કીધું એમ સારો સમય આપજો. તમને એવું લાગશે કે વિડીયોને આગળમાં અમે પોતે અમારા વખાણ કર્યા, ના મિત્રો, તમે તમારો સારો સમય ઓલરેડી અમને આપો છો, એના માટે તમારો ખૂબ ખૂબ આભાર. અને આ અમારી સફળતા નથી, તમારી સફળતા છે. નમસ્કાર.